ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન ગૃહ પ્રવેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન એ શ્રીધર પ્રેઝન્ટ્સ ગૃહ પ્રવેશ રેડી પઝેશન પ્રોપર્ટી એક્સપો તારીખ 11, 12 અને 13 જુલાઈ 2025ના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લુમ્સ બેન્ક્વેટ ખાતે યોજાઈ રહ્યું છે.
बेसिकली जो आज इवेंट है, 11, 12, 13, 3 दिन है और जहाँ पे हम लोकेशन है ग्वालिया, जिस लोकेशन पे, this is one of the prime location और इवेंट जितना अच्छा होगा, लोकेशन उतनी जितनी अच्छी होती है, उतना अच्छा इवेंट होता है। तो लोकेशन हम ऐसा बोल सकते हैं कि one of the best location है। जितने भी डेवलपर्स हैं यहाँ पे जो पार्टिसिपेट कर रहे हैं, all are good developers and ready possession project है, तो कस्टमर के लिए बहुत ईजी होगा कि उसे रेडी पजेशन ही मिल रहा है। उसके लिए सेफ साइड ये है कि इमीडिएटली पेमेंट दे के वो अपना पजेशन ले सकता है। So that is the best part। Security reason से भी कस्टमर के लिए अच्छा है कि वो रेडी पजेशन प्रोजेक्ट में इन्वेस्ट करके इमीडिएटली अपना की ले सकते हैं।
मैडम, खास करके मध्यम परिवार के लिए कोई ऐसी स्कीम या कुछ रखा गया है, उसके बारे में?
मध्यम परिवार के लिए भी यहाँ पे, मिडिल क्लास के लिए और हायर मिडिल क्लास के लिए सभी कैटेगरी के यहाँ पे शो केसिंग है। यहाँ पे मैं समझती हूँ कि 25 लाख से लेकर 2.5-3 करोड़ तक के फ्लैट्स भी हैं, प्लॉटिंग स्कीम्स भी है, हाउसिंग भी है, काफ़ी सारी चीज़ें। तो हर एक को बहुत बहुत कुछ मिलेगा यहाँ पे इसके।
ટીમને ગુડ લક. હેતલબેન અને કૌશલભાઈ એક બહુ સારો એફર્ટ કર્યો છે. હું એક રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ છું. મારી કંપની નામ રીમેક્સ મેટ્રો છે. હું 15 વર્ષથી રિયલ એસ્ટેટ કન્સલ્ટન્સીના બિઝનેસમાં છું. અમે દર વખતે જોતા હોઈએ છીએ કે બહુ મોટા મોટા પ્રોપર્ટી ફેર સ્ટોલ્સ થતા હોય છે, જે નવી પ્રોપર્ટી રિલેટેડ હોય છે, જે પ્રી લોન્ચ પ્રોડક્ટ્સ માટે હોય છે, પણ આ પહેલી વાર અમદાવાદમાં આવો કોઈ કન્સેપ્ટથી, જે નવા કન્સેપ્ટથી કે યુઝ એટલે રીસેલ પ્રોપર્ટીઝ અને રેડી પ્રોપર્ટીઝનો પ્રોપર્ટી ફેર પહેલીવાર થઈ રહ્યો છે. એટલે મને એવું લાગે છે કે જેને જીએસટી ના આપવો હોય અને જેને તરત નવી પ્રોપર્ટીમાં મૂવ થવું હોય, એના માટે આ બહુ સારી જગ્યા છે. બધાને રિક્વેસ્ટ છે કે આ ફ્રાઈડે, સેટરડે, સન્ડે અહીંયા આવો, પ્રોપર્ટીઝ જુઓ અને તમારું ઘર સિલેક્ટ કરીને એમાં રહેવા જતા રહો. આવો તમને ઓપોર્ચ્યુનિટી ક્યાંય નહીં મળે. તો તમને બધાને welcome છે ગૃહ પ્રવેશ ટીમ તરફથી આ પ્રોપર્ટી ફેરમાં આવવા માટે.